Hello friends, welcome to my channel. કેમ છો બધા? મોજમાં? મોજે મોજ. બાકી આજે હું એક સરસ વાત કરવા માગું છું ગામડાની, કે ગામડામાં રહ્યા હોય છે એને ગામડું કોઈ દિવસ ભૂલાય નહીં, બહુ યાદ આવે, બહુ યાદ આવે. ગમે એવું સિટીમાં સરસ બંગલામાં રહેતા હોય, ફોર્ચ્યુનર ગાડીમાં ફરતા હોય, પણ જે નાનેથી મોટા ગામડામાં થયા હોય ને એ ગામડું ભૂલે નહીં કોઈ દિવસ. તો એવી એક ગામડાની જ વાત છે કે ગામડામાં રહેવાની એટલી મજા આવે છે. એ ખેતર જવાનું, તાજું તાજું બધું તોડીને ખાવાનું. ગામડામાં પાણીની તંગી હોય, ઉનાળો આવે ત્યારે બહુ પાણીની તંગી હોય, અને ગામમાં ચોક હોય, ચોકમાં એક મોટો કૂવો હોય, અને પછી રાતના બે વાગે ધીમું ધીમું પાણી ચડ્યું હોય, કૂવામાં આવ્યું હોય એમ ખબર પડે કે બે વાગ્યા પછી પાણી આવે, એટલે એક ગોળી, માથે ગાગર, કેડમાં હાંડો, આવું બધું લઈ અને ડોલ બાંધી અને દોરડું નાખી અને સીંચીને પછી પાણી ભરવાનું કૂવામાંથી. એ ભરી પાછું માથે ગોળી, માથે ગાગર, કડમાં હાંડો, આવું બધું લઈ અને રાતના બે વાગે બધું પાણી ભરી લેવાનું, ડોલું ભરી લેવાની, માટલા ભરી લેવાના. આ બધું ઉનાળાની સ્થિતિ હો. આવું મેં કરેલું છે, મેં ભરેલું છે અમારા ગામમાં. તો આ ગામડાની મજા અલગ હતી. કોઈ દી કોઈ નહોતો ઉજાગરો નડતો, નહોતો થાક લાગતો તમને, કાંઈ નહીં કોઈ દી. અને તંદુરસ્તી એવી, કોઈ દી કોઈ બીમાર ન પડતા. એ ગામડાની જે મજા છે ને એ કામ કરે, કામવાળા કોઈ દી જોયા નહોતા, ક્યાં કામવાળા હતા જ. અને કામ બધું આમ હાથમાં હોટી વેણું લઈને મા બાપ શીખવાડી દે કામ, કે આ કરવું જ પડશે, કામ કર તો ભણવું હોય તો ભણ, પણ કામ તો કરવાનું જ. ભણવા જાવ તો કામ એવું નહીં કે મારે ટ્યુશન છે કે મારે ભણવું પરીક્ષા છે તો નહીં કામ કરવાનું, બધું કામ કરવું પડે. તમારે ભણવું હોય તો ભણો. અને આ બહુ સારી રીત હતી. અત્યારના છોકરા જેવું નહીં, અરે મેરો દીકો નહીં કામ બહુ થાકી ગયો, તું આરામ કરી લે, તું સૂઈ જા, એવું નહીં. ભાઈ તને ગમે એ થાય, પણ ભણવું હોય તો ભણ, પણ કામ તો નહીં મુકાય, કામ કરવું પડશે. એટલે આવું કામ હતું. દિવાળી આવે એટલે ગોરમટું લાવવાનું, ગોરમટું લાવીને એમાં છાણ નાખવાનું અને પછી પાવડો લઈ પગે પગે ગારિયું ખૂંદવાનું. એ ગારિયું એવું ખૂંદવાનું, માખણ જેવું મિક્સ કરવાનું બધું. અને એમાં મારે માસ્ટરી હતી હો એ જમાનામાં. હું ગારિયું મારા ઘરનુંય ખૂંદું, આજુબાજુમાં ભાભીઓ થતી હોય ને, નણંદ હતી એટલે ભાભીઓ થતી હોય તો મને કહે તમે કરી દો, મને ગારિયું ખૂંદી દો, અને મને મજા આવતી, હું આનંદ કરતી એમાંય. તો એ ગારિયા ખૂંદવાના, પછી એ ગાર બધી આપણે દિવાલોમાં કરવાની. ગારના પણ એટલા પ્રકાર આવડે કે થાપ હોય, કુવળ નાખો અંદર, ઘઉંનું કુવળ આવે ને એ નાખો એટલે એને થાપ કહે. પાછા પાતળું એકદમ પાતળું પાતળું કરી અને ઢળિયો કરવાનો અને ઘરમાં ગાર કરવાની. નીચે તળિયે લાદી નહોતી, પહેલાં ક્યાં ટાઇલ્સો હતી, લાદી નહોતી, એટલે ઘરમાં ગાર. અને ગારમાં એક આમ ખજૂરી પાડવાની, હાથથી ડિઝાઇન પાડવાની ગારમાં. એવું બધું નામ હતા, ઢળિયો, ગાર અને આ થાપ કરવાની. આ તો બધા જાત જાતની ડિઝાઇનો એમાંય કરતા ને એવી ગાયરું કરતા ને હાથે કરતા, કોઈ કામવાળું કોઈ દાડિયું કોઈ નહીં. અને પછી દિવાળીમાં પાછા કનેરી પૂરવાની, નળિયા ચાળવાના. નળિયાવાળું જ ઘર હોય, ધાબા તો ક્યાં જોયા જ હતા ત્યારે. એ જમાનામાં ધાબા તો હતા નહીં, એવા કોક ને કોક ગામનો મોટો માણા હોય તો હોય વળી ધાબાવાળું, બાકી તો બધા નળિયાવાળા મકાન. અને એ નળિયાવાળા મકાનમાં નળિયા ચાળવાના, બરાબર. અને પછી ઓલી કનેરી આવે ને એ નિહણીએ ચડીને હાવ છેલ્લે વંડીની ઉપર આમ નળિયા પાસે કનેરી હોય, એમાંથી ઉંદરડા ન આવે અને પાણી ન પડે. અને ઉંદરડા બહુ પેલા ગામડામાં આવતા, એટલે એ કનેરી હાથ નાખી નાખી દબાવી દબાવીને પૂરવાની. કનેરી પૂરે પછી આખા દિવાલોમાં મસ્ત ચૂનો કરવાનો. ચૂનો બે દી પલાળેલો હોય માટલામાં, અને એની અંદર પછી મસ્ત ગળી નાખે, એટલી બધી ગળી નાખે કે આમ ધોળું ધોળું ફૂલકા જેવું ઘર કરી દે આપણું. એ ગળીવાળો ચૂનો જ્યારે ઉઘડે ને ત્યારે આખો કલર બદલાઈ જાય. એટલે એવો ચૂનો કરવાનો, ઉપર પીસળો લઈને અને એ હાથે કરવાનો. આ બધી આંગળીઓમાં ચાંદા પડી જાય, બધી આંગળીઓમાં. તમારે ચૂનો એટલો ગરમ હોય કે હાથે તમે આમ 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 કરો, ચાંદા પડી જાય. આવા કામ હાથે કરવાના. અને પછી હું કડકડતી ભૂખ લાગે, અને એ ભૂખ લાગે ને ત્યારે ખાવાનું હું ખબર, ઘરે બા હોય એ આપણને હુખડી બનાવી દે મસ્ત, અને કળી કળી લાવવાની, કળીને હુખડી ખાવાની, એવી તંદુરસ્તી રહે. કોઈ બહારના આવા બર્ગર ને પીઝા ને પોપકોર્ન, એટલે પોપકોર્ન જેવા જ હોય અટાણે, પોપકોર્ન ખાઈને મોટા થાય, આવા પોપકોર્ન જ હોય. પછી આપણે ટફ, કાંઈ કોઈ દી નો માંદા પડીએ, નો કાંઈ થાય આપણે, નો કડ દુખે, નો માથું દુખે, કોઈ રોગ જ ન થાય. ખાવાનું કેવું, ચોખા ઘીની હુખડી, કળી, હાંજ થાય ત્યાં એટલું કામ ઘરનું કરો એટલે ભૂખ લાગે, એ રોટલો, ભાખરી, દૂધ ફૂલ ખવાઈ જાય તમારે. એમાં કોઈ ડાયટ બાઇટ તો હતું જ નહીં. શરીર વધે છે ને ડાયટ કરો ને આ ખાવ તો આમ થઈ જાય, કોલેસ્ટ્રોલ થાય ને ડાયાબિટીસ, આ શબ્દો તો સાંભળ્યા નહોતા. આ ચાલી વર્ષ પછી સાંભળવા મળ્યા છે કે ડાયાબિટીસ શું કહેવાય, કોલેસ્ટ્રોલ શું કહેવાય, ડાયટ પ્રોગ્રામ શું કહેવાય, પાતળા ને જાડા ને એવું કાંઈ નહોતું સાંભળ્યું. ખાવ પીવો, કામ કરો ને જલસા કરો, હેલ્ધી બનો.
એટલું હેલ્થ માટે તો તમને કહું કે એના જેવું ક્યાંય નહીં. પણ હવે જ હવે શું થઈ ગયું, ગામડામાં કોઈ રહ્યા નથી, વડીલો વયા ગયા બિચારા ભગવાન પાસે, ઘરના મકાન હતા એ બધા વેચાઈ ગયા, કોણ રાખે? હા, ઘણા ખરાના તો હશે, અમારા તો નથી અત્યારે કોઈ મકાન કે નથી કોઈ હગા ગામડામાં. દીકરીઓને કેવું હતું, દીકરીઓને ગામડામાં મમ્મી પપ્પા હોય, મા બાપ, બા દાદા ગમે, પણ એ હાથમાં ધોળમાં આવે ને ત્યાં તેને રાંધતા આવડી જ ગયું હોય, બધી રસોઈ કરે, રોટલી કરવાની, શાક કરવાના, બાજરાના રોટલા હાથે ઘડે. દીકરીઓને કામ શીખવાડવાનો બહુ વળોટ આપવાનું હતું પહેલાં. અત્યારની દીકરીઓ પચીસ વર્ષની થાય ને તો એને કાંઈ રોટલી ન આવડે, શાક ન આવડે, અને હારે જઈને કરવું નથી પડતું, જમાનો બદલાઈ ગયો. યુટ્યુબમાં જોઈ જોઈને શીખી લે પછી થોડું ઘણું, એ કે આપણા ઓલા જેવું તો બને જ નહીં. પણ દીકરીઓને પહેલાં હાથમાં ધોરણમાં જ બધું આવડી જાય, કામ કરવાનું જ એટલે કરવાનું, કામે આવડે ઘરનું, રસોઈ કરતાંય આવડી જાય, બધું આવડી જાય. અને પહેલાં એવું હતું કે જ્યારે દીકરીને મોટી થાય, આમ જુવાન થાય એટલે એનું આણું તૈયાર કરવાનું હોય, તો આણું તૈયાર કરવાનું એટલે એમાં આણામાં એટલે કેવું ખબર તમને, પહેલાં ગાડલા ગોદડા ડામચીઓ પછી આપતા, પછી ઓસાડ, ઓશિકાના કવર, એ બધું ભરત ભરે છોકરીઓ હાથે છપાવીને ભરત ભરવાનું. ખાટલે બેહીને પાંચ છ છોકરીઓ ભેગી થાય અને એ બપોર આખી ઊંઘવા બૂંઘવા ના આવે. અત્યારે તો એસી કરીને આમ ખુઈ ગયા બાયું, પાંચ વાગ્યા સુધી ઉઠે નહીં, એ બધું ન આવે. બપોર આખી ભરત ભરવામાં જાય, ઓછાડ ભરે, ઓશિકાના કવર આણામ દેવા હાટું, ડામચીઓ ભરી ભરીને એકદમ મસ્ત બનાવે. ડામચીઓ પેલા તો રાખતા ગાડલા માથે ઢાંકવાનું, અને ત્યાર પછી પાછા આણામ દેવા ઓલા તોરણ બનાવે, લોટી નાળિયેરને ઈંઢોણી, આ બધું મોતી, જેકો મોતી આવે ઝીણા ઝીણા, આંખમાં દેખાય ને એવા ઝીણા મોતી, અને એનું બધું ભરતકામ કરવાનું હાથે. મોતીના મેં બનાવ્યા મારા હાથે લોટીના મોતીના પેલા લોટી નાળિયેરને ઈંઢોણી, પછી હાથ કોથળીનું તોરણ, આ બધું મેં કર્યું છે મારા આણાનું મેં તૈયાર કર્યું. ઓછાડ ભર્યો, ઓશિકાના કવર, ડામચીઓ, આ બધું આણામાં દેતા, ઝુમર બનાવે. આ દીકરીઓનું આણું તૈયાર કરતા. માં એવી હતી કે પાંચ વર્ષની વાર હોય દીકરીના લગ્નને ત્યાં એનું આણું તૈયાર થવા મળે. તૈયાર ક્યાં મળતું, એટલા પૈસા નહોતા અને તૈયાર કોઈ રેડીમેડ કોઈ વસ્તુ ના લાવતા, બધું ઘરે બનાવવાનું. આ જમાનો ક્યારેય નહીં આવે પાછો, ક્યારેય નહીં આવે. હવે એ જમાનો યાદ કરવાનો જ રહે ખાલી.
એટલે આ બધી વસ્તુને વાગોળીએ ને તો બુક ભરાઈ જાય આપણી, એક કહીએ ને લખવા બેહીએ બુક ભરાઈ જાય. એવું એવું એ ગામડાનું જીવન હતું. સાંજ પડે એટલે કાંઈ દૂધના આવા પડીકા ન આવતા, કોથળીયું ન આવે, બોટલો ન આવે. તમારે અમે બ્રાહ્મણ એટલે અમે ઢોર ગાય ભેંસ ન રાખતા, પટેલો ઘરે દૂધ લેવા જવાનું, બરણી લઈને લીટર દોઢ લીટર જે બંધાયું હોય ગાયનું દૂધ લાવવાનું, એ સાંજે બધા જમવામાં ખાવાનું. પાછી માં એટલી વ્યવસ્થિત હોય કે એ એની મેનેજમેન્ટ એવું હોય કે એમાંથી જ તે દૂધ મેળવે, સવારમાં રોટલો ને દહીં ખાવા આપે અને એ જ દહીંમાં જ પાછી બપોરની છાશ આપે. એ એટલા જ દૂધમાં બધું થઈ જાય. અને છાશ ક્યાં તૈયાર લાવવાની આવે? અટાણે આજે અમૂલની છાશ, દૂધ આવું હોય, કાંઈ નહીં, બધું ઘરનું, ઘી ઘરનું, ઘી ઘરે તાવતા. અને એ જે ખાતા ને એ તંદુરસ્તી, કોલેસ્ટ્રોલ બોલેસ્ટ્રોલ ટીકડા બીકડા કશું નહીં, તંદુરસ્તી આજની તારીખે એવી તંદુરસ્તી છે, કારણ કે એ પહેલાંનું ખાધેલું પીધેલું છે. આજે જરાય આમ કહેવાય ને એટલી બીમારી નહીં. અને પહેલાં કેવું હતું કે આવું તમારું હોય એટલે કાંઈ દવાઓ ટીકડા કાંઈ માંદા પડો દેશી ઉપચાર કરે, સુદર્શન પાઈ દે, કાળી જીરીના ઉકાળા પાઈ દે, તમે માંદા એના પડો જ તે. ક્યાં ટીકડા હતા, ઇન્જેક્શનો દેવા, બાટલા ચડાવવા, એ તો કાંઈ હતું નહીં પહેલાં. એ મજા અલગ હતી. બધી બેનપણીઓ બેહી રાતે અગિયારસ હોય, રાતેના અગિયારસને દિવસે રાતના એ બાર વાગ્યા સુધી આપણું નાકું હોય, શેરી હોય, ત્યાં બધા ભેગા થાય, રાહડા લેવાના ભગવાનના ગીત ઉપર. આ ગરબા લઈને એવા ગરબાની હાથે જ ગાવાનું, ગાવાનું આપણે ને તાળી આપણે પાડવાની. ગરબા એવા હતા રાહડા કે એમાં ગાવાનું આપણે, તાળી આપણે, ઠેસી આપણે, એ રીતના ગરબા, મસ્ત ગરબા લેવાના, રાહડા કહેવાય, રાહડા લેવાના. અને એ રાહડા લેવાના અગિયારસ હોય એટલે અખંડ ધૂન હોય, ગામમાં મંદિર હોય, એક કે બે હારા મોટા મંદિર હોય, એ મંદિરમાં સ્વામિનારાયણ મંદિર હોય, રામજી મંદિર હોય, શંકરનું મંદિર હોય, આવા મંદિરમાં ક્યાંય ને ક્યાંય અગિયારસમાં અખંડ ધૂન રાખે. એટલે અખંડ ધૂન એટલે કેવી, ચોવીસ કલાક સવારની ચાલુ થઈ આખી રાત રહે. તો એમાં અમે પાછા ધૂન ગાવા જઈએ, ધૂન ગાવાની આ રાતના મોડા મોડા સુધી, પછી વારા હોય પાંચ બેનું અખંડ ધૂન આણ્યા કરી ત્યાં પછી બીજી પાંચ આને છોડાવે ને બીજી પાંચ આવે. અને અગિયારસના ઉપવાસ કરવાના, શિવરાત્રિના ઉપવાસ કરવાના, હોમવાર રહેવાના, દીકરીઓ હોય તેને વ્રત કરાવે બધા. કેવા વ્રત કર્યા છે, એક નામ બોલો, મેં બધા વ્રત કર્યા, એક કહેતા એક વ્રત મેં મૂક્યું નથી. સૂરજ પાંદડા ને તુલસીનું વ્રત ને વડ સાવિત્રી ને જયા પાર્વતી ને મોળાકત, રજિયા સોમવાર, ભાખરિયા સોમવાર, હાકરિયા સોમવાર, ઊભા હોમવાર, મૂંગા હોમવાર, બધા મેં કર્યા છે.
કારણ કે શોખ હતો, વ્રત કરવાનો શોખે હતો. અને બા મા બાપ બી એટલું સમજાવતા કે વ્રત કરાય, કરવાના વ્રત દીકરીઓએ કરવા જોઈએ. શુક્રવારે રહેતી સંતોષી માના, કે આમ દીકરીઓ મોટી થાય એટલે આ બધું મા બાપ શીખવાડે એનું કયું કરવાનું અને એ બધા વ્રત કરવાના. આવી રીતે એકદમ જે કહેવાય ને કે એને શું કહેવાય કે વર્ડમાં કોઈ એનો શબ્દ નથી મારી પાસે, એવી જિંદગી જે ગામડામાં હતી એની પાસે કોઈ એનો કોઈ શબ્દો જ નથી. એ આનંદ જે કર્યો છે એ આનંદ માટે કયો શબ્દ વાપરું ને એ નથી ખબર, એટલી લાઈફ મસ્ત હતી ગામડાની. અને મજા બહુ મજા કરી. અને ત્યાં કેવું કે મહેમાનો આવે, વડીલો આવે, બહુ થાય તો નદીએ આંટો મારવા લઈ જવાના, બાજુમાં નદી હોય નદીએ ફરવા લઈ જવાના, કોઈ પિક્ચર જોવા જવાનું કે કાંઈ બહાર ફરવા જવાનું એવું તો કાંઈ હતું નહીં. કોઈ જાતનું એવું મગજમાં આવે જ નહીં, એવું કાંઈ યાદ જ ન આવે, આવું હતું બધું. મજા બહુ કરી છે ગામડાની. માં હાલો ફ્રેન્ડ, તમે આમાંથી જે જે ગામડામાં રહેલા હો, આ બધું મેં જે કીધી વાત, એવો કોને કોને અનુભવ છે, કોણે કોણે કર્યું છે, અને જેણે કર્યું એ મને કમેન્ટ કરો. ખાસ કહું છું, કમેન્ટ કરો જ એમ, કારણ કે મેં તો આજે મારા અંદરની વાત કરી કે ગામડાનું જીવન એટલું યાદ આવે છે, ચાલો આજે તમારે બધાને શેર કરું કે કેવી મજા છે ગામડાની, અને કોને શહેરમાં રહેવું ગમે, કોને ગામડે રહેવું ગમે, મને કમેન્ટ કરો. મારી કેવી લાગી આ સ્ટોરી તમને? બાકી મોજમાં હો, બાકી મોજે મોજ.